મોટી કુકાવાવ મુકામે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ મુકામે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે આ તિરંગા યાત્રામાં કુંકાવાવ વડિયા તાલુકાના ગામોના સરપંચો સાથે સરકારી વિવિધ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ અને અધિકારીઓ હાજર રહે કુંકાવાવ સરપંચ સંજય લાખાણી તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલ અંટાળા તેમજ વિવિધ હોદ્દેદારો સાથે ગ્રામજનોએ પણ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો હું કુકાઓ મોટી ગામ સરપંચ સંજયભાઈ લાખાણી રોજે મોટી કુકાઓ ગામ ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તે બદલ ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર સાહેબ મોદીના નેતૃત્વ હેઠળ જે પૂરા દેશમાં જે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું તેમના આજ મુખ્ય અતિથિ મહેમાન શ્રી ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ આપણા લાડીલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા તેમજ વહીવટીતંત્ર તેમજ વિદ્યાર્થીઓ બાળ બાળકીઓ તેમજ ગામના રાષ્ટ્રપ્રેમી જે જનતાઓએ ભવ્યથી ભવ્ય પોતાની રાષ્ટ્રભક્તિ સાબિત કરી અને યાત્રામાં જોડાયા હતા તે બદલ ગ્રામજનોનો તેમજ તંત્રનો તેમજ રાજનીતિક આગેવાનોનો હું કુકાઉ ગામ સરપંચ તરફથી પંચાયત તેમજ સમસ્ત ગામ તરફથી બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત આજના આ પ્રસંગે વિશેષ અતિથિ તરીકે નાયબ મુખ્ય દંડક તેમજ કુકાવા વડિયાના ધારા સભ્ય कौशिक વેક્રીયા સંસદ ભરત સૂત્રિયા ઉપસ્થિત રહે આ યાત્રામાં વ્યવસ્થાના ભાગરૂપે PSI ગર્ચર તેમજ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનના ASI પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડના જવાનો પણ જોડાયા આજ રોજ જીકે પાડોમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જે રીતે દેશના એસપી બરાબરદલા દ્વારા અપીલ કરવામાં આવી કે દરેક ગ્રુપ પોતાનું ગૌર પર તિરંગો લગાવે દરેક તિરંગા એ અંતર્ગત ફૂંકાઓમાં વિશાળ સંખ્યામાં લોકો સાથે જોડાણ હતા અને ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રામાં આયોજન કરવામાં આવ્યું કરીને ઉપસ્થિત તમામ લોકોને હું હૃદયપૂર્વક શુભકામના પાઠવું છું અને સાથે સાથે અભિનંદન પણ આપું છું કે દેશના વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા જે રીતનો નિર્ણય કરવામાં આવ્યો હતો કે દરેક લોકો પોતાના ઘર ઉપર સમાન ભેર તિરંગો લગાવી શકે અને આપણે આજે આપણા ઘર ઉપર તિરંગો લગાવી શકીએ છીએ ત્યારે દેશના એસએસપી વડાપ્રધાનને લાખ લાખ અભિનંદન પણ આપું છું રસિક વેગડા લોકાર્પણ